ખુદની સાથે મળવાનું રહી ગયું, ખુદની સાથે મળવાનું રહી ગયું. ભીતર તરફ વળવાનું રહી ગયું, ભીતર તરફ વળવાનું રહી ગયું. ટીકા કરતા રહ્યા હંમેશા અન્યની, ટીકા કરતા રહ્યા હંમેશા અન્યની, અને ખુદને પારખવાનું રહી ગયું, અને ખુદને પારખવાનું રહી ગયું. દૂરના સંબંધોમાં વ્યસ્ત રહ્યા સદા, દૂરના સંબંધોમાં વ્યસ્ત રહ્યા સદા, નિકટના સાથે ભળવાનું રહી ગયું, નિકટના સાથે ભળવાનું રહી ગયું. કાબાથી કાશી સુધી પથ્થર પૂજ્યા કર્યા, કાબાથી કાશી સુધી પથ્થર પૂજા કર્યા, અને ઈશ્વરને ઓળખવાનું રહી ગયું, અને ઈશ્વરને ઓળખવાનું રહી ગયું. બે થોથા ભણી લીધા ને હોશિયાર થઈ ગયા, બે થોથા ભણી લીધા ને હોશિયાર થઈ ગયા, પણ જ્ઞાન સમજવાનું રહી ગયું, પણ જ્ઞાન સમજવાનું રહી ગયું. ઝપાટાભેર વહી રહી આ જિંદગી, ઝપાટાભેર વહી રહી આ જિંદગી, અને સાલું આ જીવવાનું રહી ગયું, અને સાલું આ જીવવાનું રહી ગયું. ખુદની સાથે મળવાનું રહી ગયું, ભીતર તરફ વળવાનું રહી ગયું.